ઓડ નગરપાલિકા વિસ્તારમાં આવેલ કાલસર, ધોણાદરા, ભરોડા, ધુળેટા, બેચરી સીમ વિસ્તારમાં આશરે સત્યાવીસ ગામોનું પાણી કાંસ દ્વારા ઓડ મલાવ તળાવમાં આવી રહ્યું છે. મલાવ તળાવના વિસ્તારના રહીશોએ કાંસ ઉપર પાઇપલાઇન ન નાખવા રજૂઆત કરી છે. રાજકીય નેતાઓ ઉપરાંત કાંસ વિભાગ, જિલ્લા કલેક્ટર, મુખ્યમંત્રીને રજૂઆત કરી ચોમાસામાં વધુ વરસાદ પડતા તારાજી સર્જાય છે માટે પાણીનો સર્જાય છે. પાણીનો વિશાળ પ્રવાહ ત્રીસ મીટર પહોળાઈ ધરાવતા કાંસમાંથી પસાર થાય છે. આજુબાજુના ખેતરો, નવસો ઘર અને તમામ વિસ્તાર આશરે પાંચ ઇંચ વરસાદમાં પણ મોટી તારાજી સર્જાય છે. ઓડ મલાવ તળાવમાં ઓગણીસો ચોરાણું, ઓગણીસો સત્તાણું, ઓગણીસો નવ્વાણું, બે હજાર ચાર, બે હજાર આઠ, બે હજાર તેર તથા ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં પણ મુસળધાર વરસાદથી પાણી ભરાઈ જતા પાણીનો નિકાલ દસથી વધુ દિવસ સુધી ચાલ્યો હતો. તંત્ર દ્વારા કાંસમાં માત્ર બારસો એમએમની બે પાઇપ લાઇન નાખવાની પ્રક્રિયાથી કેટલું પાણી નીકળી શકે? ભવિષ્યમાં નગરજનો અને ખેડૂતોનું કેવા કેવા બેહાલ પરિસ્થિતિ સર્જાશે તે બાબતે ઉગ્ર રજૂઆત કરી આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો બીજી તરફ ઓડના મુસ્લિમવાસ, ખ્રિસ્તીવાસ, રોહિતવાસ તેમજ મોટું ફળિયું નજીકથી વરસાદી પાણીના નિકાલના ખુલ્લા કાંસ પર પાઇપલાઇન નાખવા મુદ્દે સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. તેમનું કહેવું છે કે સદર કાંસમાં બારેમાસ પાણી ભરેલા રહે છે. આગળથી ગંદા પાણી કાંસમાં આવતા હોવાથી તેમજ કાંસ પર અસહ્ય ગંદકીને કારણે ભારે દુર્ગંધ ફેલાય છે. કાંસને કારણે મચ્છરો સહિતની જીવાતો ઉપદ્રવ વધી ગયો હોવાથી રોગચાળાની દહેશત વર્તાઈ રહી છે. જવા આવવામાં મુશ્કેલી પડે છે. તેથી સત્વરે કાંસમાં પાઇપલાઇનનું કામ શરૂ કરીને પૂર્ણ કરવાની માગ કરી છે. આ વિવાદ મુદ્દે બંને પક્ષે સમજાવટ કરી સંવાદ ચાલે છે. ગેરસમજ દૂર થાય અને બંને પક્ષે સમજૂતી થાય પછી જ કામગીરી શરૂ કરવામાં આવશે એવું જાણવા મળી રહ્યું છે. મલાવ ભાગોળના રહીશોનું કહેવું છે કે કાંસમાં ભૂંગળાની જગ્યાએ બોક્સ નાખીને પાણીનો નિકાલ કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી.
જત્તા બદલાય
તમે જવાબદારી
પાણીનો ફ્લો અહીં ખાલી નીકળવા જતો
આવું બતાવે ને, આ પાસે બધા પર આવો, કેટલે પાણી હતું, આ ફોટોમાં તમને બતાવે કઈ કઈ જગ્યાએ કેટલું પાણી હતું એ બતાવી.
અને તમારે જો તમારા દુકાન વાળા પૂછવું હોય તો પૂછી લો.
આ આટલું કોસમાં જતો ભાગોરમાં કેટલું પાણી હતું ને એ તમે એ ફોટા જોયા ને, આટલું જતો આ જતો ના પાણી છે.
દોયડું લઈને પાર ગયો ભાઈ. છ ફૂટ પાણી છે, છ ફૂટ,
આ પાણી અહીંથી આટલું તો જાય છે, તે છતોય આ ભાગોર ઉપરની અંદર આટલું આ
આ ચોતરો આખો ડૂબી ગયેલો.
છ ફૂટ પાણી છે. જો
આ આ છ ફૂટનો ચોતરો છે આ મંદિર,
આ ચોતરાની ઉપલી ધાર પર પાણી હતું. આ
એ પેન ચોતરો છે, જુઓ તમે, જો કેટલી હાઈટ છે.
એ ભાગોરનું પાણી છે, આટલું જતો.
જતો અહીંથી પાર આ ખુલ્લા કોમમાં જતો જો નીકળતું હોય તો તમે ભૂંગળા નાખશે તો હાલત શી થશે?
અહીં જતો ચોતરા બાર ગોમ પાંચ પાંચ દાડા પાણી ગયેલું.
એ ફરી જોઈ લો, તમે આવા નજીક જ છે બધું જોઈ લો.
અને આ અને
ના, અમારે રજૂઆત એવું નહીં કહેતા, ના ના એવું નહીં કહેતા. આ ખુલ્લા કોમમાં પાણી જાય છે તો જો ગામમાં પાણી પહેરતું હોય તમે ભૂંગળો નાખશો તો અમારી હાલત એ જે પરિસ્થિતિ પચી ગઈ તો એની શું હાલત હશે?
આ ચાલુ વર્ષનું, આ બે હજાર ચોવીસ.
તો ખુલ્લા કોમમાં આ પરિસ્થિતિ છે, તો પાણી નીકળે છે આમ અત્યારે લગી ચાર થી પાંચ વાર નીકળ્યું.
હા, અમારે એન્જિનિયર તમે પણ જ્યાં જેવા કહેવાય બધા.
ઊભા ઊભા, તમે એન્જિનિયર છો એમ નહીં?
તમે સર્વે કર્યા વગર તમે જવાબ આપો છો.
એક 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 ખુલ્લા ગામમાં પાણી જો મેં વહેતું હોય ગામમાં
બે હજાર ચોવીસ નું તો જોવા પાણી
ભોલાભાઈ,
બધા વિડીયો છે.
તો ભૂંગળામાં શું થશે?
એક વાત કહું તમને, અહીંયા આગળ કેવું કે હું નક્કી કરતો નહીં કામ, મન બોડીએ નક્કી કરીને આલ્યું હોય કે ભાઈ આટલું કામ લેવાનું, તો એની પ્રોસેસ પછી
બધી જગ્યા છે, બધી જગ્યા છે.
બોલાવો બોડી વાળા બધાને બોલાવો.
કારણ કે હું કલેક્ટરમાં જવાબ આ લઈને આવ્યો છું.
હવે આ જે કોંસ છે એ કોંસ ઉપર આપણે કોંસ પૂરીને ભૂંગળાની લાઈન નાખવાની છે, બરાબર? તો એ બાબતે તમારું શું મંતવ્ય છે?
ભૂંગળો નાખવાનું એક કારણ કે ચોમાસાની અંદર કોક ફૂલ બે ધારે જાય, કોઈ છોકરું અમારું ડૂબી જાય તો એની જવાબદારી કોણ લે? અને ગંદકી છે, મચ્છર ચોમાસાની અંદર છોકરાઓને કરડે ને બીમાર પડે, કોલેરા થાય, એની જવાબદારી કોણ લે છે? એટલે ભૂંગળો નાખવાનું કારણ એ જ કે અમારે અમારી સેફટી જોઈએ.
તમે આગળ રજૂઆત કરેલી છે?
હા, આગળ રજૂઆત કરી છે. અમે સમાજે સહયોગ કરીને આપી છે.
અને ગંદકી સાફ થઈ જાય, બીજું શું આપણે?
હા સર,
એટલે તમારા બધાનું એવું છે કે અમારે ભૂંગળો જોઈએ, ખુલ્લો કો હા બરાબર, ખુલ્લો કોણ રાખવો નહીં, બરાબર.
ભૂંગળો નાખવો જ છે બસ. બધા બોલો ભાઈ, ભૂંગળો નાખવો જ છે આપણે. હા હા, ના, ગંદકી બધી છે જો.
નાખી દેજો. જો આ બધું ગંદકી છે બધી. હું બોલું એમ નીચે રાખજો જ. આ ગંદકી છે જુઓ. શું તારે આ બીમારીની દવા છે, છોકરાને બીમાર પડે એની જવાબદારી કોણ લેશે?
ગંદકીને કારણે, જેના કારણે બીમારો લોકો થાય છે.
બરાબર? એવા એમની સેફટી હોય તો અમે અમારી સેફટી હોતીએ ને તો પછી
નાના છોકરા, મોટા બધા બીમાર થાય છે ગંદકીને લીધે.
ચોમાસું ચાર મહિના તો આવે.
ત્યારે ત્યારે.
થોડું આખું બાર મહિના આવવાનું ચોમાસું.